નમસ્તે, આજના આ વિડીયોની અંદર આપણે જોઈશું ઝડપથી બનતો સુપર હેલ્ધી અને ટેસ્ટી એવો રવાનો દૂધીથી ભરપૂર એવો હાંડવો. સૌપ્રથમ મારી ચેનલ Live Life Own વેને subscribe કરશો કે જેથી નવા વિડીયોના નોટિફિકેશન સૌપ્રથમ આપ સુધી પહોંચી શકે તથા વિડીયોને લાઇક કરશો અને અન્ય મિત્રોમાં શેર કરશો. સૌપ્રથમ મેં અહીં આગળ એક તપેલીની અંદર 3 ચમચા એટલે કે લગભગ 1.5 વાટકી જેટલો રવો લઈ લીધેલ છે. જો આપની પાસે રવો એટલે કે સોજી મોટો હોય તો તેને મિક્સરની અંદર 2 આંટા ફેરવી લેશો. ત્યારબાદ તેની અંદર મેં અહીં આગળ છાશ ઉમેરી લીધેલ છે. આ રીતે થોડી થોડી છાશ ઉમેરી આપણે મિક્સરને મિક્સ કરતા રહીશું. છાશની જગ્યા ઉપર તમે 1 કપ જેટલું ખાટું દહીં પણ વાપરી શકો છો. વ્યવસ્થિત રીતે આપણો રવો અંદર પલળી જાય તે રીતનું મિક્સચર આપણે તૈયાર કરવાનું છે. આ પ્રમાણેની કન્સિસ્ટન્સી તૈયાર થાય ત્યારબાદ આપણે આ મિશ્રણને એક સાઈડ રેસ્ટ માટે મૂકી દેવાનું છે અને બીજી તૈયારીની અંદર આપણે 8થી 10 કળી લસણની, 3 લીલા મરચાં અને આદુનો એક ટુકડો લઈ લેવાનો છે. આ મિશ્રણની મદદથી લગભગ 4 નંગ હાંડવાના એટલે કે 3 વ્યક્તિ માટેનો નાસ્તો કે સાંજનું ડિનર તમે બનાવી શકો છો. તો અહીં આગળ મેં એક ટુકડો કોબીનો અને વટાણા લઈ લીધેલ છે. તમે આ વસ્તુઓ સ્કીપ પણ કરી શકો છો. અહીં આગળ એક આખી દૂધીને મેં છોલીને છીણી લીધેલ છે. દૂધી જેટલી વધુ હોય તેટલી ઉનાળાની અંદર ઠંડક આપે છે અને ખાવામાં આપણો હાંડવો એકદમ પોચો થાય છે. સાથે સાથે મેં આની અંદર કૂબી અને વટાણાનું અધકચરું મિક્સચર કરેલું હતું તે પણ ઉમેરી લીધેલ છે. અહીંયા આગળ 1.5 ટેબલ સ્પૂન જેટલું મીઠું, 1 ચમચી લાલ મરચું, 1 ચમચી જેટલી હળદર અને આદુ મરચાં અને લસણની બનાવેલી પેસ્ટ આની અંદર ઉમેરી દઈશું. સાથે સાથે હાંડવો થોડોક મીઠો હોય તો સ્વાદમાં વધુ સારું લાગે છે, એટલે અહીં આગળ મેં 1.5 ટેબલ સ્પૂન જેટલી ખાંડ ઉમેરી લીધેલ છે. બધા જ મિશ્રણને વ્યવસ્થિત રીતે હલાવીને ચમચા વડે આપણે મિક્સ કરી લઈશું. દૂધી પણ ધીમે ધીમે પોતાની અંદર રહેલું પાણી આ મિશ્રણની અંદર રિલીઝ કરે છે. થોડો સમય આ રીતે હલાવીને સાઈડની અંદર રાખશું તો તમે જોશો કે ધીમે ધીમે આપણું મિક્સચર છે એ થોડુંક ઢીલું જ બની જાય છે. તો આપણને આ રીતની કન્સિસ્ટન્સી જોઈએ છે. હવે એક નાના વાટકા કે તપેલીની અંદર આપણે એક એક હાંડવા જેટલું મિશ્રણ કાઢી લઈશું અને તેની અંદર એક ચપટી જેટલો સોડા ઉમેરી તેને લીંબુ વડે એક્ટિવેટ કરી લઈશું. તમે અહીં આગળ ઈનોનો ઉપયોગ પણ કરી શકો છો. આ રીતે વ્યવસ્થિત રીતે બધા મિશ્રણને મિશ્ર કરી લઈશું. બીજી બાજુએ હાંડવો બનાવવા માટે આપણે એક નોનસ્ટિક પેન કે કઢાઈની અંદર 1 ટેબલ સ્પૂન જેટલું તેલ ઉમેરીશું. ત્યારબાદ તેની અંદર 1 ટીસ્પૂન જેટલું રાઈ, 1/4 ટીસ્પૂન જેટલું જીરું અને લગભગ 2 ટીસ્પૂન જેટલું તલ આપણે અહીં આગળ ઉમેરી દઈશું. થોડા પ્રમાણમાં મીઠા લીમડાના પાન ઉમેરી તલને ગોલ્ડન બ્રાઉન જેવા થવા દઈશું. તલ આ રીતે ફૂટી જાય ત્યારબાદ આપણે હાંડવાના બેટરને કઢાઈની અંદર ઉમેરી લઈશું. હવે આને લગભગ આપણે 5એક મિનિટ જેવો સ્ટીમ થયા બાદ તમે જોઈ શકો છો કે આપણો હાંડવો આ રીતે થોડોક ફૂલી જાય છે. ધીમે રહી આપણે તેને પલટાવી લઈશું. જો પલટાવતી વખત તકલીફ પડે તો તમે આ ટ્રીકનો ઉપયોગ કરી શકો કે જેથી હાંડવો સરળતાથી પલટાવી શકાય છે. કારણ કે અહીં આગળ આપણું દૂધીનું પ્રમાણ ખૂબ વધારે છે એટલે હાંડવો એકદમ પોચો બનેલ છે. હવે બીજી સાઈડ સ્ટીમ થવા માટે આપણે આ રીતે થોડાક ટીપા તેલના ઉમેરી, થોડોક તલ નાખી અને હાંડવાને અંદર ઉમેરી દઈશું. આ સાઈડ પણ આપણે 2 મિનિટ જેવું હાંડવાને ચડવા જઈશું કે જેથી હાંડવો આપણો એકદમ ક્રિસ્પી અને સોફ્ટ તૈયાર થશે. જોઈ શકો છો કે આપણો હાંડવો એકદમ તૈયાર છે. તેને આપણે ગ્રીન ચટણી સાથે, ટોમેટો કેચઅપ સાથે, તેલ સાથે કે ચા સાથે ખાવાની એક અલગ જ મજા હોય છે.
આ નાસ્તો એકદમ ઝડપી બને છે અને સ્વાદમાં એકદમ ટેસ્ટી હોય છે અને સાથે સાથે ફાઇબરથી ભરપૂર હોય છે. તમે જોઈ શકો છો કે આપણો હાંડવો કેટલો સોફ્ટ તૈયાર થયો છે. દાળ ચોખા પલાળવાનો ટાઈમ ના હોય તો આ રીતે તમે ઝડપથી હાંડવાને બનાવીને હાંડવાની મજા માણી શકો છો. કેવો લાગ્યો આપને મારો આ વિડીયો તે કોમેન્ટમાં જણાવશો.